ને જેના ઉપર સૌથી મોટી ધજા ફરકતી હોય ને, કેવડી ધજા હોય? 52 ગજની ધજા હોય. 52 ગજની ધજા જ્યાં ફરકતી હોય એ કૃષ્ણનું મંદિર હોય. એટલે સુદામાએ આમ છાજલી કરીને જોયું, 52 ગજની ફરકતી હતી. ધોળી ધજા ફરફરે જોતા હૃદય ઠરે,
ધોળી ધજા ફર ફરે જોતા હૃદય ઠરે.
હા ધોળી ધજા ફરફરે ને જોતા હૃદય ઠરે,
હે ધોળી ધજા ફર ફરે જોતા હૃદય ઠરે.
ગુરુ સેવાથી સિદ્ધિ પમાય છે રે,
હે ગુરુ સેવાથી સિદ્ધિ પમાય છે રે.
ગુરુ સેવાથી સિદ્ધિ પમાય છે રે.
હે ગુરુ સેવાથી સિદ્ધિ પમાય છે રે. જો
સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
એ ધજાને ટેકે ટેકે સુદામદેવ આવ્યા ભગવાન કૃષ્ણના મહેલે મંદિરે. દ્વારપાળ ઉભા છે, આમ લાકડી આડી નાખી દીધી. સુદામા ઉભા રહી ગયા. દ્વારપાળે પૂછ્યું, કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
તમે કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
આવા આખો દિવસ જીવ ખાય છે રે,
હે આવા આખો દિવસ જીવ ખાય છે રે.
આવા આખો દિવસ જીવ ખાય છે રે.
હે આવા આખો દિવસ જીવ ખાય છે રે. જુઓ
સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
કોણ છો, ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા? Porbandar થી. હા, કૃષ્ણનો મિત્ર શું કે કૃષ્ણને મળવા આવ્યો છું. એટલે દ્વારપાળે કહ્યું કે તમારે કાંઈ જોતું હોય તો માગો. સુદામા કે ના, જોતું કાંઈ નથી, કૃષ્ણને મળવું છે. ત્યાં જઈને માગો એના કરતા અહીં માગી લ્યો. અમને અમારા માલિકની છૂટ છે. કોઈ યાચક આવે ને જે જોતું હોય એ આપવાનું, આવી છૂટછાટ છે.
દ્વારપાળ ઉભા ઉભા માગો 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 કર્યા રાખે છે. જોઈએ માગો, જોઈએ માગો, જોઈએ. ઈ જ તકલીફ છે સુદામાને. ત્યાં જઈને અમે માગવા ન દઈએ, માગવું હોય આય માગી લે, ત્યાં જઈને માગવા ન દઈએ. આવું બે પાંચ વખત દ્વારપાળે કહ્યું ને એટલે સુદામાએ એની લાકડી ઊંચી કરી આમ, એ ભાઈ, આ લાકડીમાં કઈ દેખાઈશ? તો કે પોટલી ટીંગાઈશ. એ પોટલી તારા કૃષ્ણને દેવા આવ્યો છું, તું માગવા નહીં જવા દે, પણ બાપ દેવાતા જવા દઈશ ને મને. હે, હું શું તારા કૃષ્ણ પાસે માગું? હું તો એને દેવા આવ્યો છું. પણ એક ગરીબ બ્રાહ્મણ ખુમારીથી એમ કે તારા કૃષ્ણને દેવા આવ્યો, તુકારો કરે. દ્વારપાળ ખડભડી ગયો, હાથમાંથી ઓલી કુંડલિયાળી લાકડી પડી ગઈ નીચે. એકે બીજાની સામે જોયું, આને બહુ છંછેડા જેવો નથી, આ બ્રાહ્મણ છે. જા જા જા, વા આજ્ઞા લઈ આવ માલિકની. અને દોડીને આવ્યો દ્વારપાળ, પ્રણામ કર્યા ભગવાનને, પ્રભુ કોઈ દુબળો પાતળો બ્રાહ્મણ આવ્યો છે. દુબળો પાતળો કેવો દુબળો છે? ભગવાન નહીં લીલા કરે છે. પ્રભુ સાંભળો કેવો દુબળો છે. હાડ રે સુકાણા એના
રુધિર લુટાણા રે, હાડ રે સુકાણા એના રુધિર લુટાણા રે, આંખો કે રનુર ગયા એના મારી રે, સુકાણા એના હે ચામડા સુદામાજી દ્વારિકામાં આવ્યા રે, દર્શને દીના નાથ
અંગે નાયંગર ખાને
પગે ના પગર ખારે, અંગે ના અંગાર ખારે, પગે ના પગાર ખારે, કાળા રે પડ્યા છે એને રે કછોટે રે, ફેરવાને ના મળે પોતિયા રે. સુદામાજી દ્વારિકામાં આવ્યા રે દર્શને દીના હે નાથના.
આવો ગરીબ, આવો દુબળો બ્રાહ્મણ. ભગવાન કે પણ નામ તા પૂછાય ને, પૂછી આવો જાઓ. દ્વારપાળ આવ્યો, પ્રણામ કર્યા, ભૂદેવ દાદા બોલો, કે ગામથી આવ્યા? Porbandar થી. કે આપનું શુભ નામ? મારું નામ સુદામા. તમારો માલિક છે ને રાજા તમારો, એને હું ભેગા ભણતા અમે. હા હા હા, ભૂદેવ સમજી ગયો બાપા, સમજી ગયો. દોડીને આવ્યો, કૃષ્ણને કહે છે કે પ્રભુ Porbandar થી આવે છે, બ્રાહ્મણ છે ને સુદામા નામ બતાવે છે. સોનાના હિંડોળે હિચકતા હતા ભગવાનો, પાદુકા નીચે પડી છે, હિંડોળે હિચકે છે, પણ Porbandar થી આવે અને સુદામા નામ સાંભળ્યું તા હિંચકા હિંડોળેથી ઠેકડો માર્યો. મારો બાપ, મારો સુદામો, મારો મિત્ર, મારો સખા. પાદુકા રહી ગઈ એક બાજુ, ઉત્તરીય ઉડીને ગયું એક બાજુ, અને ત્રણ ત્રણ પગથિયા ઠેકતા ઠેકતા દોડ્યા. સુદામો આવ્યો, મારો બાપ આવ્યો, મારો સખા આવ્યો, મારો પ્રાણ આવ્યો, મારો મિત્ર આવ્યો, મારો ભાઈ બનાવ્યો, મારો ભાઈ આવ્યો. થતા હતા એટલા સંબોધન કર્યા અને કલાકારે લખ્યું છે, નામ રે
સુણીને વાલો દોડા ગીરધારી રે, નામ રે સુણીને વાલો દોડા ગીરધારી રે, ત્રિકમે લીધા છે એને તેડી રે, આંસુડા હે આંખમાં હોજી. સુદામાજી દ્વારિકામાં આવ્યા રે દર્શને દીના નાથના હોજી. સુદામાજી દ્વારિકામાં આવ્યા રે દર્શને દીના હે નાથના.
દોટ મૂકી રાણીઓ અચરજમાં પડી ગઈ. આવી રીતે પ્રભુ ક્યારેય દોડ્યા નથી. કોણ હશે એનો અંગત મિત્ર? હે ભેટી પડ્યા સુદામ દેવને, તેડી લીધા સુદામાને. ઝરૂખામાંથી રાણીઓ જુએ છે, સુદામાની સામે જોઈને કે આવો દુબળો, આવો ગરીબ. સોનાના સિંહાસન ઉપર બેસાડીને આદેશ છૂટ્યા ભગવાનના, હે રૂકમિણી, જલપાત્ર લઈ આવો. જાંબુવતી, જલજારી લઈ આવો. સત્યભામા ઉભોમાં ચામર લઈ આવો. મારા સુદામાને ચામર નાખો. ચમરી ગાયના પૂંછડામાંથી બનતો વીજણાને ચામર કહેવાય. હે, આદેશ છૂટવા લાગ્યા. સુદામાના પગ ધોયા, હાલીને આવ્યા ને પગમાં થોડા કાંટા લાગ્યા હતા, એ કાંટા કાઢ્યા અને બ્રાહ્મણના ચરણ રજનું જલ જે હતું આખા મહેલમાં છટાઈ ગયું. ભગવાન બ્રાહ્મણ પ્રિય. સુદામાને સ્નાન કરાવ્યું અને કહ્યું, હાલ ભાઈ, હવે જમી લઈએ થોડું. સુદામા કે હાલ. અને બે મિત્રો જમવા બેઠા છે, થોડાક અંતરે બેઠા છે, થોડુંક અંતર છે. અને કૃષ્ણના રસોઈ ઘરમાં બનેલી રસોઈ, એમાં શું ખામી હોય સાહેબ? 56 ભોગ થયા છો આજે. સુદામા જુએ છે આ બધું. કૃષ્ણએ કહ્યું, ભલે ભાઈ, શરૂ કરો. સુદામા કે શું શરૂ કરે? તો જમવાનું શરૂ કરો. મારે ક્યાં જમવું છે? કે આ 56 ભોગ સામે મુકાઈ ગયા ને હવે તું એમ કે મારે ક્યાં જમવું છે? કા? સુદામા કે બસ હું તો તને ખાલી કંપની દેવા બેઠો છું, તું જમ, હું બેઠો બાજુ, મને ભૂખ નથી લાગી કે મારે જમવું નથી. Porbandar થી હાલીને આવ્યો હોય, આટલા દિવસથી કાંઈ ખાધું ન હોય, એ વ્યક્તિને ભૂખ ન લાગે એવું બને ખરું? પણ આ બધી રસોઈ એણે મિષ્ટાન, વ્યંજન, ફરસાણ આ બધું જોયું ને ત્યારે સુદામાને વિચાર આવ્યો કે હું અહીંયા 56 ભોગ આરોગું અને મારા બાળકો Porbandar માં ભૂખા બેઠા રહીએ ને તો હું આદર્શ બાપ ન કહેવાઉં, મારાથી આ જમાઈ નહીં. શું થયું હશે મારા છોકરાઓનું, એણે કંઈ ખાધું હશે? આ વિચાર માત્રમાં એણે કહ્યું કે નહીં, તું જમ, મારે જમવું નથી. બાકી અંદર અગ્નિ તો બહુ પ્રગટી ગયો છે એને. કૃષ્ણ સમજી ગયા કે મારો સુદામો ન જમે તો શા માટે ન જમે? એ થોડાક અંતરમાં બેઠા હતા ને એ હળવેકથી ખસી અને સુદામાની લગો લગ આવી ગયા ભગવાન, અને કાન પાસે મોઢું લઈને કહ્યું, સુદામા તારે શા માટે નથી જમવું એ મને ખબર છે, પણ તને જેની ચિંતા છે ને એને 56 ભોગ પહેલા પુગાડી દીધો છે.
મને ખબર છે કે બાળકોને ભૂખા રાખીને જમવા બેસે એવો બાપ આ નથી. એટલે તું અહીંયા નાવા ગયો ત્યારે ત્યાં એ બધું પહોંચી ગયું છે. એણે તો જમી લીધું, પછી તને કહ્યું હાલ જમવા. આ બધી ઈશારાની અને અંદરના ભાવની વાતો છે સાહેબ. પછી સુદામા જયમાં છે, પેટ ભરીને ભોજન કર્યું, ભાવતા ભોજન, કૃષ્ણના ભાવના ભોજન છે. જમાડવા માટે જમાડે છો, દેખાડવા માટે નહીં. આગ્રહ કરી કરીને જમાડ્યા. ભોજન લઈને બે મિત્રો બેઠા. કૃષ્ણે સુદામદેવને કહ્યું, મિત્ર, ભાભીમાં ના આવ્યા ભેગા? ના કૃષ્ણ, હું એકલો આવ્યો. કારણ કે ગરીબ હોય ને ગરીબ, એને બીક હોય કે હું જેને અહીંયા જાઉં છું એ તો બહુ મોટો શ્રીમંત છે, મને ગરીબને બોલાવશે કે નહીં બોલાવે? ઘણી વાર આવી બીક એ હોય ને. અને શ્રીમંતાઈનો મદ આવે તો ન બોલાવો હોય તો નહીં બોલાવે, આ કોણ એમ કે ખરા એમ. જો કે કૃષ્ણ એવા નથી, કૃષ્ણ સુદામાને પણ વિશ્વાસ છે, પણ હું એકલો આવ્યો બરાબર છે. કૃષ્ણ કહે છે કે એ તો હું જોઉં છું તું એકલો આવ્યો, પણ હું એટલું કહું કે મારા ભાભીમાં એ મારા માટે કંઈક મોકલું હશે. અને ફાર પડી સુદામાનો. આને ખબર પડી ગઈ કે મારી પાસે પૌવા છે, ફાટેલી હાડીમાં પોટલી વારીને લઈ આવ્યો છું. મારી ભાભીમાં મારા સુદામાને ખાલી હાથે મોકલી નહીં કોઈ દી, કાંઈક મોકલું હશે. સુદામા કે શું હોય તી મોકલે, કાંઈ મોકલું નથી, ખોટી વાત કરમાં, બીજી વાત કર. ના ના, કાંઈક મોકલું હશે. ખાલી હાથે સુદામો કોઈ દી આવે નહીં, કાંઈક મોકલું હશે, કાંઈક મોકલું હશે. વાતું એ ચડાવીને એક આંચક મારીને ઓલી બગલમાં છુપાવેલી પોટલી ખેંચી લીધી. કૃષ્ણ.